ચોથાનેસડા ગામે ભોળેશ્વર મહાદેવના મંદિરે સાનિધ્યનો લોક ડાયરો યોજાયો. બનાસકાંઠાના સરહદી વાવ તાલુકાના ચોથાનેસડા ગામે ભારત પાકિસ્તાનની બોર્ડર પર રણમાં બિરાજમાન ભોળેશ્વર મહાદેવ તથા ઠાકર ભગવાન તથા ગોગા મહારાજની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે ગતરોજ શુક્રવારે રાત્રે દસ વાગ્યાથી લઈને સવારના ત્રણ વાગ્યા સુધી ગુજરાતના લોક સાહિત્ય કલાકાર દેવાયત ખવડ, લોકગાયિકા વિનીતા પટેલ, સ્ટેજ સંચાલક દશરથદાન ગઢવી, લોક સાહિત્યકાર શ્રવણસિંહ સોઢા, લોક સાહિત્યકાર વક્તાજી રાજપૂત સહિતના કલાકારોએ રમઝટ બોલાવી હતી. વાવ તાલુકાના ચોથાનેસડા ગામથી બોર્ડર તરફ અંદાજે સાત કિલોમીટર રણને અડીને ભોળાનાથનું ઐતિહાસિક એવું નાનું એક મંદિર આવેલું છે. આ ગ્રામજનો દ્વારા લાખોના ખર્ચે ભવ્ય મંદિર બનાવવામાં આવ્યું છે, જે મંદિરમાં ભોળાનાથ, માતા પાર્વતી સહિત ગોગા મહારાજ સહિતની દેવોની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાઈ રહ્યો છે, જેમાં સાત દિવસીય શિવકથાનું પણ આયોજન કરવામાં આવ્યું છે. શિવકથાનું રસપાન કરવા લાખો ભક્તો આવે છે. જોકે ચોથાનેસડા ગામથી પાકિસ્તાનની બોર્ડર તરફ અતિ પૌરાણિક ભોળાનાથનું સ્થાનક આવેલું છે. આ ભોળાનાથના પરચાઓ વિશે અનેક લોકવાયકાઓ લોકો પાસેથી જાણવા મળે છે અને ગોવાળિયાઓને રાત્રિ દરમિયાન ભોળાનાથ દીવા સ્વરૂપે દર્શન પણ આપે છે, તો અનેક રણમાં ભટકાયેલા લોકોને રસ્તો પણ બતાવે છે. રણના કાંઠે બિરાજમાન ભોળાનાથે અન્ય ગામોના લોકોની માનતાઓ પણ પૂરી કરી છે. દર માસની સુદ બીજના દિવસે ગામે ગામથી ભક્તો પગપાળા યાત્રા કરીને દર્શન કરવા પણ મોટી સંખ્યામાં ઉમટી પડે છે. બીજના દિવસે રણમાં માનવ મહેરામણ ઉભરાય છે. કોઈ ભોળાનાથને નકળંગ નામથી પણ પૂજે છે તો કોઈ જોગી ભોળાનાથના નામથી પણ પૂજે છે. ત્યારે આ ભોળેશ્વર મહાદેવના પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે ભવ્ય લોકો ડાયરાનું આયોજન કરવામાં પણ આવ્યું હતું, જેમાં હજારો લાખો ભક્તો ડાયરાની મજા લેવા માટે ઉમટી પડ્યા હતા અને લાખો રૂપિયાના દાનના સરવાણી વર્ષાઈ હતી.